કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કચ્છ જિલ્લામાં હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા હાજીપીર વલીની દરગાહને મહેસાણા જિલ્લામાં પ્રખ્યાત મીરા દાતારની બે દરગાહ માટે માતબર રકમની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આવું પહેલીવાર બન્યું છે કે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળ માટે નાણાંની ફાળવણી કરવામાં આવી હોય. પ્રવાસન વિભાગ હેઠળ કાર્યરત યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આગામી પાંચ વર્ષમાં હાજીપીર દરગાહના વિકાસ માટે વીસ કરોડ અને મીરા દાતાર દરગાહના વિકાસ માટે પંદર કરોડ રૂપિયાની ભલામણ કરી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં હાજીપીર દરગાહના વિકાસ માટે જરૂરી ગ્રાન્ટ ફાળવવા દરખાસ્ત કરવામાં આવી છે. કચ્છમાં આવેલી હાજીપીર દરગાહે દર વર્ષે મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે. હાજીપીર વલીએ ગાયોની રક્ષા માટે કુરબાની આપી હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ કાયમની માટે સ્થાપિત કરી હતી. કચ્છના હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો હાજીપીર વલી પ્રત્યે આસ્થા અને આદરભાવ વ્યક્ત કરે છે. નોંધનીય છે કે હાજીપીર દરગાહને યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવવા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. લોકોની લાગણીને માન આપીને હાજીપીર દરગાહના વિકાસ માટે સરકારે રસ દાખવતા નિર્ણયને આવકાર મળી રહ્યો છે. પ્રવાસન સર્કિટ પર દરગાહના વિકાસની કામગીરી હાથ ધરવામાં આવશે તો તેનાથી સ્થાનિક રોજગારી સહિતની તકો ઊભી થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. Special report, Kabir news, Kutch.